પ્રધાનમંત્રી જનજાતીય આદિવાસી ન્યાય મહાઅભિયાન અંતર્ગત સુરત જિલ્લાના કુલ નેવ્યાસી જેટલા ગામોના લોકોને સરકારી યોજનાઓ તેમજ સુવિધાઓનો લાભ મળી રહે તે માટે અલગ અલગ કેમ્પોનું આયોજન કરવામાં આવ્યું છે. તે બાબતે જરૂરી માહિતી આપવા કલેક્ટરશ્રીના નેતૃત્વ હેઠળ પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું.
સુરત જિલ્લાના અલગ અલગ ગામોમાં અનેક સેવાઓ મળે તે હેતુથી કેમ્પ કરવા બાબતે માહિતી આપવા કલેક્ટરશ્રીના નેતૃત્વમાં પત્રકાર પરિષદ યોજી માહિતી આપવામાં આવી હતી. જેમાં સુરત જિલ્લા કલેક્ટર ડોક્ટર સૌરભ પારધીએ જણાવ્યું કે ભારત સરકાર દ્વારા પ્રધાનમંત્રી જનજાતીય આદિવાસી ન્યાય મહાઅભિયાનની આદિમ જૂથ સમુદાયના કલ્યાણ માટે વડાપ્રધાન શ્રી દ્વારા મહાઅભિયાનની શરૂઆત કરવામાં આવી છે. આ અભિયાનમાં આદિમ જૂથ સમુદાય વસ્તી ધરાવતા ગામોમાં કુટુંબોને અગિયાર જેટલી સુવિધાઓ પૂરી પાડવા માટે અંદાજિત રૂપિયા ચોવીસ હજાર કરોડ જેટલો ખર્ચની જોગવાઈ કરવામાં આવી છે. જેમાં આદિમ જૂથ સમુદાયના કલ્યાણ માટે અગિયાર સુવિધાઓ પૈકી દરેક કુટુંબોને પાકું ઘર, રોડ કનેક્શન, આરોગ્ય કેન્દ્ર, છાત્રાલયો, વીજ જોડાણ, પાણીનું નળ કનેક્શન, આંગણવાડી સેન્ટર બનાવવાનું, વનધન વિકાસ કેન્દ્ર બનાવવાનું, મલ્ટીપર્પઝ સેન્ટર બનાવવાનું, solar street light, mobile tower બનાવવા, સ્કિલ તાલીમ કેન્દ્રો બનાવવા માટેનો સમાવેશ કરવામાં આવ્યો છે. તે ઉપરાંત આધાર કાર્ડ, પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન, પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના, આયુષ્યમાન કાર્ડ, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના, કિસાન ક્રેડિટ કાર્ડ, પીએમ જનધન યોજના, સુકન્યા સમૃદ્ધિ યોજના, પ્રધાનમંત્રી માતૃવંદના યોજના, સિલેક્શન મિશનનો પણ પૂરું પાડવા માટે આ અભિયાનમાં સમાવેશ કરવામાં આવ્યો છે. તો જે પૈકી સુરત જિલ્લામાં પ્રધાનમંત્રી જનજાતીય આદિવાસી ન્યાય મહાઅભિયાનની આદિમ જૂથ સમુદાયના ઉમરપાડા તાલુકામાં છત્રીસ ગામો, માંડવી તાલુકામાં ત્રેવીસ ગામો, મહિવા મહુવા તાલુકામાં પચીસ, બારડોલીમાં ચાર અને માંગરોળમાં એક ગામ મળી કુલ નેવ્યાસી ગામોનો સમાવેશ કરવામાં આવ્યો છે. તો આ લોકોને અનેક પ્રકારની સુવિધાઓ આપવા માટેની પણ માટે અલગ અલગ કેમ્પોનું પણ આયોજન કરવામાં આવ્યું છે.
નમસ્કાર મિત્રો, આજે જે પ્રેસ કોન્ફરન્સનું આયોજન અમે કર્યું છે એક ઇન્ફોર્મેશન આપવા માટે છે કે પ્રધાનમંત્રી જનજાતીય આદિવાસી ન્યાય મહાઅભિયાન, એટલે જેને પીએમ જનમન અભિયાન જે કહેવાય છે, એટલે એને એ જે છે આદિમ જૂથ સમુદાય જે પ્રાઇમરીલી જે પીવીટીજી ગ્રુપ છે એમના કલ્યાણ માટે માનનીય વડાપ્રધાનશ્રી દ્વારા જે શરૂઆત કરવામાં આવેલ છે. આ મહાઅભિયાનમાં જે આદિમ જૂથ સમુદાયની વસ્તી ધરાવતા જેટલા ગામો છે એમાં અગિયાર જેટલી સુવિધાઓ છે એ પૂરી પાડવા માટે અંદાજિત ચોવીસ હજાર કરોડનું જોગવાઈ કરવામાં આવે છે. અને આમાં જે આદિમ જૂથ સમુદાયના કલ્યાણ માટેની સુવિધાઓ છે જેમાં પાકું રોડ, રોડ પાકું ઘર, રોડ કનેક્શન, આરોગ્ય કેન્દ્ર, છાત્રાલયો, વીજ જોડાણ, પાણીનું નળ કનેક્શન, આંગણવાડી સેન્ટર, વનધન વિકાસ કેન્દ્ર બનાવવાનું, મલ્ટીપર્પઝ સેન્ટર બનાવવાનું, solar street light, mobile mobile tower બનાવવા અને સ્કિલ તાલીમ કેન્દ્રના બનાવવા માટેનો સમાવેશ કરવામાં આવેલ છે. આ ઉપરાંત જે આધાર કાર્ડ, પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ય યોજના, પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના, આયુષ્માન કાર્ડ, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ, કિસાન ક્રેડિટ કાર્ડ, પીએમ જનધન યોજના, સુકન્યા સમૃદ્ધિ યોજના, પ્રધાનમંત્રી માતૃવંદના યોજના એન્ડ સિકલ સેલ મિશન, આ બધા મળીને જે પૂરું એનું લાભ છે એ પૂરું પાડવા માટેનું આ અભિયાનમાં આ બધી સ્કીમો આવરી લેવાયેલ છે.